એકવાર ડમ્પર ચાલક કાળ બનીને ત્રાટકતા એક વિદ્યાર્થીને મોતને ઘાટ ઉતારી દીધો. બાઇક પર પિતા સાથે જઈ રહેલા ધોરણ 10ના વિદ્યાર્થીને ડમ્પરે કચડી નાખતા તેનું ઘટનાસ્થળ પર મૃત્યુ નીપજ્યું હતું. જોકે અકસ્માત બાદ ઘટના સ્થળ પર હાજર લોકો દ્વારા ડમ્પરના ચાલકને ઝડપી પાડવામાં આવ્યો. પોલીસ આવી પહોંચી ત્યારે તેને પોલીસને હવાલે કરાયો હતો.
ડિંડોલી વિસ્તારમાં તુકારામ યાદવ પરિવાર સાથે રહે છે અને 15 વર્ષીય પુત્ર સાહિલ ધોરણ 10માં અભ્યાસ કરે છે. સાહિલ હાલ લિંબાયત નીલગિરી સાર્વજનિક સ્કૂલમાં મરાઠી માધ્યમમાં અભ્યાસ કરતો હોય ત્યારે પોતાના પિતા સાથે બાઇક પર દરરોજ શાળાએ જવા નીકળતો હતો. આજે સવારે સાહિલ તેના પિતા તુકારામ બાઇક લઈને ઘરેથી નીકળ્યા હોય ત્યારે સાંઈ પોઈન્ટથી નવાગામ જતા બ્રિજ ઉપર પસાર થતા હોય પૂરપાટ ઝડપે ચાલતી ડમ્પર ચાલકે બાઇકને અડફટમાં લઈ લીધી હતી. ડમ્પરની ટક્કરને કારણે બાઇક પરથી પિતા પુત્ર બંને રોડ પર પટકાઈ ગયા, જેથી સાહિલ રોડની વચ્ચે જ સાઈડ પર પટકાયો, જેથી ડમ્પર તેની પરથી ફરી વળતા ઘટના સ્થળ પર તેનું મોત થઈ ગયું. પિતા ડિવાઈડરની સાઈડ પટકાવવાને કારણે બચી ગયા. અકસ્માતની જાણ પોલીસ અને ઇમરજન્સી સેવાને થતાં જ તેઓ ઘટના સ્થળ પર પહોંચી ગયા. ડિંડોલી પોલીસ દ્વારા ડમ્પર ચાલકની અટકાયત કરાઈ છે. ડિંડોલી પોલીસ સ્ટેશન ખાતે લઈ જવાયો. 15 વર્ષીય દીકરાનું મૃત્યુ નિપજતા પરિવારમાં પણ શોકનો માહોલ છે. પોતાના દીકરાનું પોતાની નજરની સામે મોતના પગલે ઘટના સ્થળ પર માતા પિતાના હૈયાફાટ રુદનથી શોકનો માહોલ પણ છવાઈ ગયો છે. Bureau report, Channel Eye Witness, Surat.
સુરતમાં.